દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં ગણેશજીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ત્યારે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશજીની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. સુરતમાં ગણેશ ચતુર્થીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ત્યારે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશજીની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું હતું. શનિવારે સાંજે 6 કલાકે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યાલય ખાતે ગણેશજીની પ્રતિમાનું વિતરણ કેન્દ્રનું શુભારંભ કરવામાં આવ્યો. આ શુભારંભમાં સુરત લોકસભાના લોકલાડીલા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ તેમજ સુરત ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલા તેમજ આમંત્રિત મહેમાનો અને અતિ વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મુકેશ દલાલના હસ્તે ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું, ત્યારે આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં મિત્ર મંડળ, શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
Amit Jaiswal, Mahakali education and charitable trust પ્રમુખ. આજરોજ સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા માટીની મૂર્તિનું અહીંયા કાર્યાલયની સ્થાપના થયેલી છે અને રોજ પ્યોર માટીની મૂર્તિ અહીંયાથી વિતરણ થશે.
અંદાજે કેટલી મૂર્તિ?
અમે લોકોએ ઓનલાઈન બુકિંગ શરૂ કરેલું 5 દિવસ થયા, તો હમણાં સુધી 251 મૂર્તિ બુકિંગ થઈ ગઈ છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા માટીની મૂર્તિનું અમારા મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આજે ઓપનિંગ હતું. એમાં મૂર્તિનું તમામ, એટલે તમામ વસ્તુ અહીંયાથી વિતરણ થશે એમ.